પહેલો પ્રશ્ન, કયા તેલનું માલિશ કરવાથી પેટનો દુખાવો દૂર થાય છે? એ સિંગતેલ, બી ટર્પેન્ટાઇન, સી તલ, ડી સરસવ. સાચો જવાબ છે ઓપ્શન બી ટર્પેન્ટાઇન. બીજો પ્રશ્ન, સસલાનું આયુષ્ય કેટલું હોય છે? એ પાંચ વર્ષ, બી સાત વર્ષ, સી દસ વર્ષ, ડી બાર વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન ડી બાર વર્ષ. ત્રીજો પ્રશ્ન, કયા પ્રાણીના દૂધમાંથી દવા બનાવવામાં આવે છે? એ ઊંટ, બી ગાય, સી ભેંસ, ડી જીરાફ. સાચો જવાબ છે ઓપ્શન એ ઊંટ. ચોથો પ્રશ્ન, ભારતનું સૌથી મોટું શહેર કયું છે? A Kolkata, B Delhi, C Mumbai, D Ahmedabad. સાચો જવાબ છે ઓપ્શન સી મુંબઈ. પાંચમો પ્રશ્ન, જાપાનના ચલણને શું કહેવામાં આવે છે? એ રૂપિયો, બી યેન, સી ડોલર, ડી પાઉન્ડ. સાચો જવાબ છે ઓપ્શન બી યેન. છઠ્ઠો પ્રશ્ન, મધમાખીને સૌથી વધુ કયા ફૂલનો રસ પસંદ હોય છે? એ સૂર્યમુખી, બી કમળ, સી ગુલાબ, ડી સરસવ. સાચો જવાબ છે ઓપ્શન ડી સરસવ. સાતમો પ્રશ્ન, મેગી ખાવાથી કયો રોગ થાય છે? એ લીવરની સમસ્યા, B malaria, C cancer, D blood sugar. સાચો જવાબ છે ઓપ્શન એ લીવરની સમસ્યા. આઠમો પ્રશ્ન, કયા દેશના લોકો સૌથી વધુ સાયકલ ચલાવે છે? A Africa, B Japan, C Netherland, D Bharat.
સાચો જવાબ છે ઓપ્શન સી નેધરલેન્ડ. નવમો પ્રશ્ન, વિશ્વનું સૌથી મોટું એરપોર્ટ ક્યાં આવેલું છે? એ ભારત, બી ચીન, સી અમેરિકા, ડી સાઉદી અરેબિયા. સાચો જવાબ છે ઓપ્શન ડી સાઉદી અરેબિયા. દસમો પ્રશ્ન, કયા પ્રાણીને મનુષ્યનું બીજું સ્વરૂપ માનવામાં આવે છે? એ હાથી, બી વાંદરો, સી કાંગારૂ, ડી ઘોડો. સાચો જવાબ છે ઓપ્શન બી વાંદરો. અગિયારમો પ્રશ્ન, કમ્પ્યુટર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ બે ડિસેમ્બર, બી ચૌદ ડિસેમ્બર, સી પચીસ ડિસેમ્બર, ડી અઠ્યાવીસ ડિસેમ્બર. સાચો જવાબ છે ઓપ્શન એ બે ડિસેમ્બર. બારમો પ્રશ્ન, ગુલાબી રંગના કેળા કયા દેશમાં મળી આવ્યા હતા? A Russia, B Bharat, C America, D Egypt. સાચો જવાબ છે ઓપ્શન એ રશિયા. તેરમો પ્રશ્ન, કયું શાક એક મહિના સુધી બગડતું નથી? એ રીંગણા, બી કોળું, સી કોબી, ડી ફલાસ. સાચો જવાબ છે ઓપ્શન બી કોળું. ચૌદમો પ્રશ્ન, વિશ્વવિખ્યાત રાઇફલ ક્યારે બની હતી? એ વર્ષ ઓગણીસોમાં, બી વર્ષ ઓગણીસો ચાલીસમાં, સી વર્ષ ઓગણીસો પિસ્તાલીસમાં, ડી વર્ષ ઓગણીસો સુડતાલીસમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી વર્ષ ઓગણીસો સુડતાલીસમાં. પંદરમો પ્રશ્ન, હાર્ટ એટેક આવે ત્યારે શું ખાવું જોઈએ? એ સમોસા, બી ગોળ, સી સૂકી દ્રાક્ષ, ડી હળદરવાળું દૂધ.
સાચો જવાબ છે ઓપ્શન સી સૂકી દ્રાક્ષ. સોળમો પ્રશ્ન, અવકાશમાં જનાર પ્રથમ પ્રાણી કયું હતું? એ બિલાડી, બી સસલું, સી કૂતરો, ડી વાંદરો. સાચો જવાબ છે ઓપ્શન સી કૂતરો. સત્તરમો પ્રશ્ન, ભારત અને ચીન વચ્ચેની સરહદ રેખાનું નામ શું છે? એ ડુરંડ રેખા, બી મેકમોહન રેખા, સી કેસ્પિયન રેખા, ડી આમાંથી એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી મેકમોહન રેખા. અઢારમો પ્રશ્ન, ક્ષેત્રફળની દ્રષ્ટિએ વિશ્વનો સૌથી મોટો દેશ કયો છે? એ ચીન, બી ભારત, સી રશિયા, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન સી રશિયા. ઓગણીસમો પ્રશ્ન, વિશ્વમાં સૌથી વધુ સોનું કયા દેશમાં મળે છે? A Bharat, B America, C Mexico, D Africa. સાચો જવાબ છે ઓપ્શન ડી આફ્રિકા. વીસમો પ્રશ્ન, આપણા બ્રહ્માંડનું કેન્દ્ર શું છે? એ આકાશગંગા, બી પૃથ્વી, સી સૂર્ય, ડી મંગળ. સાચો જવાબ છે ઓપ્શન સી સૂર્ય.